શેરડીના પીલાની અંદર ઝડપથી ફૂટ આવતી નથી એવું ઘણા ખેડૂત મિત્રોનું કહેવું છે. પણ ખેડૂત મિત્રો, આપણે જે શેરડીના ઉગાડેલા છોડ એટલે કે પીલા રોપ્યા હોય છે, સ્ટાર્ટિંગની અંદર 40થી 50 દિવસ સુધી એમાં ઝડપથી ફૂટ આવશે નહીં, કારણ કે આપણો જે પણ પીલો હોય છે એ ઉગાડેલો હોય છે, એટલે આપણા રોપ્યાના 40થી 50 દિવસ પહેલાં એને ઉગાડવામાં આવે છે, તો ત્યાં એના મૂળિયા કોયલ થઈ જાય છે, ગોળ વીંટાયેલા હોય છે. તો આપણા ખેતરની અંદર રોપ્યા બાદ એણે નવા મૂળિયા ચાલુ કરવા પડે છે. માટે આપણે પીલા છોડ રોપ્યા બાદ ટ્રીટમેન્ટ કરવી પડશે અને ત્યારબાદ જ એ પીલાની અંદર નવી ફૂટ આવશે. માટે ઘણા ખેડૂત મિત્રો સ્ટાર્ટિંગની અંદર ફૂટ નથી આવતું એવું કહે છે, પણ એ નહીં જ આવશે. માટે આપે ગભરાવાની જરૂર નથી, એ આવી જ જાય છે. માટે આપ વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરશો તો આપણને ઝડપથી નવી ફૂટ જોવા મળશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, જ્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.